નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને અને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન વર્ગ ત્રણ અને વર્ગ ચાર સમક્ષ ગણવા બાબત વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. મંત્રીના નિવાસસ્થાને આંગણવાડી કાર્યકરો દ્વારા વિરોધ પણ નોંધવામાં આવી રહ્યો છે. વિગતવાર માહિતી જોઈએ તો ઓગણીસ એપ્રિલના રોજ આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોએ મહિલા વિકાસ વિભાગના મંત્રી શ્રુતિ ચૌધરીના ભિવાની આવાસ પર પ્રદર્શન કર્યું છે અને લઘુત્તમ વેતન રૂપિયા છવ્વીસ હજાર અને કાયમી કર્મચારીઓની માંગણી કરી છે. વિરોધ દરમિયાન માંગણીઓ કરવામાં આવી હતી કે ફોટો કેપ્ચર બંધ કરવામાં આવે, કેન્દ્ર અને રાજ્ય સરકારોએ કામદારોને ત્રીજા વર્ગના અને હેલ્પરોને ચોથા વર્ગના કર્મચારીઓ બનાવવા અને ગ્રેચ્યુટીના લાભ આપવા અંગેના કોર્ટના નિર્ણયોનો અમલ કરવામાં આવે, હેલ્પર અને વર્કરની બઢતી વહેલી તકે કરવામાં આવે. આ પ્રદર્શનને આંગણવાડી ફેડરેશન આઈઆઈએફએના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉષા, સીઆઈટીયુ રાજ્યના મહામંત્રી જય ભગવાન, આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સ યુનિયન અને હરિયાણા પ્રદેશ પ્રમુખ રૂપા રાણા, મહામંત્રી ઉર્મિલા રાવતે અગ્રણી રૂપે સંબોધિત કર્યા હતા. જો તમામ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો વીસમી મેના રોજ આંગણવાડી અને હેલ્પરો હડતાલ પર ઉતરશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા છે, તો આંગણવાડી કાર્યકરો અને હેલ્પરો દ્વારા વિશાળ પ્રદર્શન ફરીથી કરવામાં આવી રહ્યું છે અને વીસ મે સુધીનો સરકારને સમય આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે વીસ મે સુધીમાં જો આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નોનો ઉકેલ નહીં લાવવામાં આવે તો વીસ મેથી ઉચ્ચ કક્ષાએ આંદોલન કરવામાં આવશે. અને આંગણવાડી બહેનોની જે માગણીઓ છે તેમાં પગાર ધોરણ છવ્વીસ હજાર કરવું તેમજ વર્ગ ત્રણ અને વર્ગ ચાર સમક્ષ ગુજરાત હાઈકોર્ટને આધીન ગણવા આંગણવાડી બહેનોની માંગ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.